મિત્રો, ગ્રામીણ બેંક દ્વારા આપવામાં આવી રહી છે પચાસ હજારથી પાંચ લાખ સુધીની લોન અને એ પણ ખૂબ જ સસ્તા દરે. ગ્રામીણ બેંક ભારતના ગ્રામીણ વિસ્તારોમાં નાના અને સીમાંત ખેડૂતો, કારીગરો, નાના ઉદ્યોગકારો અને અન્ય ગ્રામીણ લોકોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે બનાવવામાં આવી છે. તો મિત્રો, આ ગ્રામીણ બેંક કોને કોને લોન આપી શકે છે? તો દેખો, અહીંયા ખેડૂતો છે, કારીગરો છે, નાના ઉદ્યોગકારો છે અને અન્ય ગ્રામીણ લોકોને આ લોન મળી શકે છે, પચાસ હજારથી પાંચ લાખ રૂપિયા સુધીની લોન. અહીંયા આપણે જોઈએ તો જેમાં પર્સનલ લોન, એગ્રીકલ્ચર લોન છે, home Loan છે, બિઝનેસ લોન છે, આ વગેરે લોનનો સમાવેશ થાય છે. આ વગેરે પ્રકારની લોન તમને ગ્રામીણ બેંક દ્વારા મળી શકે છે. તમારે તમારી કેટલી લોન મળશે એ પણ તમે બેંકમાં જશો અને ત્યાં જઈને તમે ચેક કરાવી શકો છો અને તમને લોન કેટલી મળવાપાત્ર છે તો તમે બેંક મેનેજરનો સંપર્ક કરશો, બેંક મેનેજરને મળશો અને બેંક મેનેજર સાથે થોડી ઘણી વાતચીત કરી અને તમે જાણી શકો છો. અથવા તમે તમારો સિબિલ સ્કોર, જે સિબિલ છે એના દ્વારા પણ તમે જાણી શકો છો કે તમને લોન મળી શકે કે ના મળી શકે. સિબિલ સ્કોર વિશે આપણે એક અલગથી વીડિયો બનાવી દીધું છે, જે ચેનલ પર મૂકી દીધું છે. સિબિલ સ્કોરની તમામ માહિતી એ વિડીયોમાં છે, તમે એ વીડિયો જોઈ લેજો. તમે તમારે લોન મળશે કે નહીં મળે એ તમે ચેક કરી શકો છો. તમે ઓનલાઈન પણ ચેક કરાવી શકો છો અને બેંકમાં જઈને પણ તમે ચેક કરી શકો છો. તો તમે તમારો સિબિલ ચેક કરીને જાણી શકો છો કે તમને લોન મળવા પાત્ર છે કે નહીં. અહીંયા personal loan, agriculture, home loan, business loan વગેરે લોનનો સમાવેશ થાય છે. એ તમામે તમામ લોન તમને ગ્રામીણ બેંક ઓફર કરે છે. મિત્રો, અહીંયા આપણે જોઈ લઈએ કે ગ્રામીણ બેંકમાં લોન લેવા માટેના જરૂરી દસ્તાવેજો. તો સૌપ્રથમ તમારે આધાર કાર્ડ, ઓળખનો પુરાવો, ઓળખના પુરાવામાં તમારે પાન કાર્ડ હશે તો પણ ચાલશે, ડ્રાઇવિંગ લાઇસન્સ ડ્રાઇવિંગ લાઇસન્સ હશે તો પણ ચાલશે. એટલે કે પાન કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાઇસન્સ બંનેમાંથી એક હશે તો ચાલી જશે તમારે ઓળખના પુરાવા તરીકે. આધાર કાર્ડની જરૂર પડશે અને રહેઠાણનો પુરાવો. રહેઠાણના પુરાવામાં તમારે વીજળી બિલ છે, ટેલિફોન બિલ છે વગેરેનો સમાવેશ થાય છે. તો તમારી પાસે જે લાઇટ બિલ હશે એ તમારો રહેઠાણનો પુરાવો. તેમજ મિત્રો, આવકનો પુરાવો, એમાં વેતનપત્ર, બેંક સ્ટેટમેન્ટ વગેરે તમારે આવકના પુરાવા તરીકે જોઈશે. એટલે કે તમારે જે બેંકમાં કોઈ પૈસા પડતા હોય, કોઈ તમારા પગાર પડતો હોય, એ તમામે તમામ તમારે સ્ટેટમેન્ટ જરૂરી છે.
તો તમારે જે આવક હશે એ આવકને પણ મર્યાદામાં ધ્યાનમાં રાખવામાં આવશે, એટલે કે તમારી આવક કેટલી છે, કમાણી કેટલી છે, એ કમાણીને પણ ધ્યાનમાં રાખીને આ લોન આપવામાં આવશે. તેમજ તમારું બેંક સ્ટેટમેન્ટ માંગવામાં આવશે, તો એમાં તમારી પાછળની જે અથવા ભવિષ્યની જે બેંકમાં લેવડ દેવડ થઈ હશે એ તમામે તમામ સ્ટેટમેન્ટ તમારું બતાવશે. એ સ્ટેટમેન્ટ પણ તમારું માંગશે ત્યાં બેંકમાં, તો એ પણ તમારે આપવાનું રહેશે. મિત્રો, અહીંયા ખાસ વાત કે અમુક એવી લોન છે કે જેના પર બેંક કોઈ પણ પ્રકારની ગેરંટી કે કાંઈ પણ ગીરો નથી માંગતી. એટલે કે મિત્રો, અમુક એવી લોન હોય છે જેમાં બેંક કોઈ પણ પ્રકારની ગેરંટી નથી માંગતી, જેમ કે કોઈ સરકારી લોન હોય, પ્રધાનમંત્રી યોજના માટે કોઈ ગેરંટી વગરની લોન આપવામાં આવતી હોય, આ વગેરે લોનો છે એમાં કોઈ પણ પ્રકારની ગેરંટી માંગવામાં નથી આવતી. એટલે કે અમુક લોકોને આત્મનિર્ભર બનાવવા માટે જે સરકાર લોન આપે છે એવી અમુક લોનો હોય છે જે કોઈ ગેરંટી વગરની લોન હોય છે, એના પર બેંક કોઈ પણ ગેરંટી નથી માંગતી. અને અમુક એવી લોન હોય છે જેના પર તમારે કોઈ ગેરંટી આપવી પડતી હોય છે, એટલે કે કંઈક ગીરો, જેને ગીરો કહેવામાં આવે સાદી ભાષામાં, દેશી ભાષામાં, તો એ નથી માંગતી. અમુક કોઈ અમુક પ્રકારની લોન હોય છે એના પર બેંક ગેરંટી નથી માંગતી. અહીંયા મિત્રો, તમે અમુક બેંકોની લોન લીધી હશે, જેમ કે મોટી મોટી બેંકો છે અમુક, એ બેંકોની લોન લીધી હશે, અમુક ફાઇનાન્સોની લોન લીધી હશે અને એના વ્યાજદર ખૂબ જ ઊંચા હોય છે. અને આ ગ્રામીણ બેંકની જે લોન છે એમાં ઘણા ફાયદા છે. અહીંયા તમે ઓછા વ્યાજ દરે લોન મેળવી શકો છો. તમે એચડીએફસીની લોન લીધી હશે કદાચ, આ એસબીઆઈની લોન, આવી જે બેંકો છે એ બેંકોના વ્યાજદર અને રેટ ઘણા ઊંચા હોય છે. પરંતુ ગ્રામીણ બેંકમાં મહત્ત્વનો ફાયદો એ છે કે ખૂબ જ ઓછું વ્યાજ આવે છે, એટલે કે ઓછા વ્યાજ દરે તમને લોન આપવામાં આવે છે. અને અમુક ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોને તો ખૂબ જ સસ્તા ભાવે લોન મળી જતી હોય છે. અમુક જે ખેડૂતોને જે સરકારી યોજનાઓ હોય એના થ્રુ લોન લેતા હોય તો એમાં ખૂબ જ ફાયદો થતો હોય છે, ખૂબ જ ઓછા દરે લોન મળી જતી હોય છે. અને આ ગ્રામીણ બેંકમાં લોન લેવાની અરજીની પ્રક્રિયા પણ ખૂબ જ સરળ હોય છે મિત્રો. અને ગ્રામીણ બેંકમાં જે લોન છે એ ઝડપથી મંજૂર થઈ જતી હોય છે. જેમ કે અમુક જે મોટી મોટી બેંકો છે, એસબીઆઈ છે, એચડીએફસી બેંક છે, સ્ટેટ બેંક છે, એવી બધી મોટી મોટી બેંકો હોય છે, એમાં લોન કદાચ મંજૂર થવામાં વિલંબ થતો હોય છે, પરંતુ ગ્રામીણ બેંકમાં ખૂબ ઝડપથી લોન મંજૂર થઈ જતી હોય છે. જો તમે લોન લેવા માટે લાયક છો, એટલે કે તમે લોન તમને મળવા પાત્ર છે, તો ખૂબ જ ઝડપથી મંજૂર થઈ જતી હોય છે અને ગેરંટીની કોઈ જરૂર નથી. એટલે કે અમુક પ્રકારની કોઈ લોન હોય છે.
એમાં ગેરંટીની કોઈ જરૂર હોતી નથી. જેમ કે ખેડૂતો માટે અમુક લોન હોય છે, એમાં કોઈ ગેરંટીની જરૂર હોતી નથી. અને ખાસ વાત મિત્રો કે તમે નાણાકીય સહાય મેળવવાનો આ સરળ રસ્તો છે તમારે, એટલે કે તમે સરળતાથી તમે ગ્રામીણ બેંક દ્વારા નાણાં મેળવી શકો છો. આમાં કોઈ પણ પ્રકારની વધારે ઝંઝટ હોતી નથી, તમારું કંઈ કામ પણ અટકી શકતું નથી. જો તમારે કંઈક લોન લેવી છે તો એ સરળતાથી મળી શકે છે. લોન મળી જશે તો તમારું કોઈ પણ કામ અટકી શકતું નથી. ખાસ કરીને ખેડૂતો જેમને પૈસા નથી ને હાલમાં ખેતીવાડીના સાધનોમાં પૈસાની જરૂર હોય અને તમારી લેવડ દેવડ બેંકમાં તમારી શાખ સારી હોય તો તમે સરળતાથી ગ્રામીણ બેંકમાં લોન માટે અરજી કરી શકો છો અને ખૂબ જ ઝડપથી લોન મળી જાય છે તમને. અહીંયા જાણીએ કે તમે ગ્રામીણ બેંકમાં લોન માટે અરજી કેવી રીતે કરશો. તો ગ્રામીણ બેંક લોન માટે તમારી નજીકની જે ગ્રામીણ બેંકની શાખા છે એમાં તમારે જવાનું છે અને ત્યાં લોનનું અરજી ફોર્મ છે એ ભરી દેવાનું છે અને જરૂરી દસ્તાવેજો સાથે જોડી દેવાના છે અને પછી બેંક તમારી અરજી અને દસ્તાવેજો જોશે, ચકાસણી કરશે અને પછી તમારી લોન મંજૂર થયા પછી તમને લોનની રકમ મળી જશે. એટલે કે તમારી લોન મંજૂર થશે તો તમારા જે મોબાઈલ નંબર આપ્યો હશે, જે તમારો કોન્ટેક્ટ નંબર આપ્યો હશે અથવા ઈમેલ આપ્યો હશે, એના ઉપર તમારે મેસેજ આવી જશે. એટલે કે ખાસ કરીને તમે મોબાઈલ નંબર આપ્યો છે એના પર મેસેજ આવી જશે, તમારી લોન મંજૂર થઈ ગઈ છે અને મંજૂર થશે એટલે તમારા ખાતામાં જ આવી જશે સીધી. અને તમે બેંકમાં જાઓ છો તો મેનેજર સાથે સારી રીતે ડીલ કરો, સારી રીતે વાત કરો અને તમે મેનેજર થ્રુ આ લોનને તમારી મંજૂર કરાવી શકો છો. એટલે કે અમુક કિસ્સાઓમાં જે લોન મંજૂર કરવી કે ના કરવી એ મેનેજરના હાથમાં હોય છે, બેંક મેનેજરના હાથમાં. તો ખાસ કરીને તમારે બેંક મેનેજર સાથે વાત કરવાની છે, સારી રીતે વાત કરવાની છે કે જે બેંક મેનેજરના ગળે ઉતરે, જેનાથી તમે સરળતાથી આ લોન લઈ શકશો.